ઓઢો છો એમ? હા તો
કયું ગામ છે આ?
અરે ભાઈ, આ કોઈ ગામ નથી, આ તો નગર છે.
ઓહો છગનભાઈ, આ તો કોક નગર છે.
અમનભાઈ, હા છગનભાઈ, એને પૂછતા હોય કોઈ કોમ બોમ મળશે કે નહીં?
હા મગનભાઈ, અહીંયા કોઈ કામ મળશે? લેબડો કાપીને પાછો રોપવાનો હોય.
છગનભાઈ, કોઈ બોલતું નથી?
બોલો મગનભાઈ. કોઈ બોલતું નથી.
હા, એક હું જી આવું.
તમે જી આવો.
એ કોઈનો ચીકુ તો પાછો સોટાડવા તો કહેજો. અરે છગનભાઈ, હોય તો કોઈ રોટલું બોલતું નથી યાર.
બોલો મગનભાઈ. કોઈ બોલતું નથી.
હા હા, છગનભાઈ, ભાભીને તો કાઢો.
બોલો મગનભાઈ.
ભાભી કોમ કોમનો વેત પાડી જાય.
ભાભી.
અરે ઓઢ ભાઈઓ,
બોલો.
તમે શું કામ કરો છો?
અમે તલાવ ભરીએ.
તમે તલાવ ખોદકામ કરો છો એવું? અરે ઓઢ ભાઈઓ, અમારા નગરમાં પાણીની બહુ અછત છે, પાણી છે નહીં, ચારે બાજુ વન સૂકું થઈ ગયું છે. માટે અમારા મહારાજાનો એવો આદેશ છે કે સરસ મજાનો તળાવ ખોદવાનું છે, તમારાથી બનશે?
છગનભાઈ, કામ તો મળી ગયું.
બોલો મગનભાઈ. કામ મળી ગયું?
હા હા.
શું કરવાનું?
તલાવ ગોળવાનું છે.
તળાવ પૂરવાનું છે?
હા હા.
પેલા પૂછી તો જોવો આપણા માણસ.
એ બાપા, એ કોમ આવ્યું છે.
બાપા આગળ આવો, થોડા આગળ આવો.
બોલો, શું કામ આવ્યું? બોલો, શું કામ આવ્યું છે?
આપણે એક કોમ આવ્યું છે, તલાવ ગોળવાનું છે.
હા તો ગોળી નાખશે.
થઈ જશે? તમારે આટલી ઉંમરે કામ બને છે કે નહીં?
હા હા, બનશે બનશે.
બનશે ને? તો પ્રધાનજી,
હા ઓડ ભાઈઓ,
થોડો ભાવ તાલ કરી દઈએ ને.
હા તો તમારું મહેનતાણું નક્કી કરી દો.
પણ છગનભાઈ, પણ પૂછો તો ખરા કેટલું ગોળવાનું છે?
મગનભાઈ, કેટલું કહો છો પ્રધાનજી?
હા તો 200 મીટર પહોળું અને 50 ફૂટ ઊંડું આ તળાવ બનાવવાનું છે.
છગનભાઈ, 200 ફૂટ લાંબુ, 50 ફૂટ ઊંડું કે છે આટલું?
બોલો મગનભાઈ. થઈ જશે, પણ ભાવ તાલ નક્કી કરો.
અરે બાપા,
બોલો,
તમે તો અમને ભણાયા નહીં, તો તમે ભાવ કરો હવે. 200 ફૂટ પહોળું, 50 ફૂટ ઊંડું, કેટલો ભાવ લેવો?
પણ ઉભા રહો, ઉભા રહો છગનભાઈ, ઉભા રહો.
45 કરી દે.
હા મગનભાઈ.
તમે ઉતાવળ થોડી જાજી ના કરો. બાપા થોડા આગળ આવો, આટલા વચ્ચે આવો બાપા. બાપાને હવે ખબર ઓછી પડે. બાપો ખાઈ ખાઈને ટેટા જેવા છે.
અરે છગનભાઈ, બાપા તો આવી ગયા હતા, ટાઈ મારી મારી કારા કરે.
બોલો મગનભાઈ. બાપા શું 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 ભાવ મૂકવાનો?
કેટલું ઉડવાનું, કેટલું?
બોલો છગનભાઈ.
મગનભાઈ, બાપાને શું કેવું થાય છે?
બોલો તો ખરા બાપા.
તારી ભાઈને પૂછી જોને, ભણી ગણી લાવે.
ઓહો, બોલો મગનભાઈ.
ઓહો છગનભાઈ, તમારે કુકરી ભણેલી છે?
મારે ઘૂઘરી તો પણ એટલે નહીં પડતા, મારી પૂછો.
માર તો ભણશે.
એવું છે?
હા.
ના ના, ભણેલી લાગે.
ના ના, ભણશે. તાર કુકરી પૂછી લો, કેટલો ભાવ કરવો?
ઘૂઘરી, ગુગરી, કેટલું ભણી લઈશું તું?
બોલો. દીપલોની માં કરી છે મેં તો.
ઓહો છગનભાઈ, તો દીપોની માં કરી છે યાર.
બોલો મગનભાઈ. આ તો માની ડીપલો કરી.
ઓહો, આ તો ઘણે કઈ ઘૂઘરી લાયા તમે તો.
ઓહો,
અરે ભાભી, આ કેટલો ભાવ કરો અમાર?
45,000 કરી દો ને.
ઓહો છગનભાઈ, પ્રધાનજી 20,000 કહી દો.
બોલો મગનભાઈ. બાપા, બાપા ના લો.
હા બોલો.
બાપા 45,000 કીધા માર બાયડીએ.
હા તો ઓછા પડશે, તારી યારી નવી વાડી પૂછી જો.
ઓહો સગનભાઈ, બાપો કઈ તમાર બાયડીને પૂછો.
હા મગનભાઈ, એવું છે? ઓહો પ્રસાદ આપણે તમારે તો શું ગમ પડે, પણ કોમ આવે તું આપણે તલાવ કહો તે પૈસા કેટલા કહેવાના? હા તમે તો કહો પણ. ઓહો, એવું છે? અરે છગનભાઈ, મારી ઘૂઘરી ના પાડે છે.
બોલો મગનભાઈ. ના પાડે છે તો બાપા એટલો તમે નક્કી કર દો ને, 45,000 કીધા એ.
હા હા
હા તો 50 કરી દો ફેરમાં 50.
હા સગનભાઈ, બાપો તો 50,000 કહે.
મગનભાઈ, હા હા, પ્રધાનજી વાત કરી દો.
પ્રધાનજી,
બોલો ઓડ ભાઈઓ.
અમારી મજૂરી 50,000 થશે.
હા તો ઓડ ભાઈઓ, હું મહારાજાને પૂછી અને તમને જણાવું છું. મહારાજાને મારા પ્રણામ છે.
પ્રણામ.
મહારાજા, ઓડ ભાઈઓ તળાવ ખોદવાની હાથો પાડે છે, પણ એમની મજૂરી 50,000 રૂપિયા બોલે છે.
તો પ્રધાનજી, કોઈ ભાઈ તો કહો કે અમારા મહારાજા 50,000 ને બદલે તમને 61,000 રૂપિયા મહેનતાણું ચૂકવશે, પણ વિશ્વની અંદર કોઈ જગ્યાએ તળાવ ના હોય એવું તળાવ ખોદવાનું છે કે જાંબુવંત સિવાય રાજા સિવાય બીજો કોઈ રાજા આવું તળાવ ખોદાવી ના શકે.
ભલે ભલે. અરે ઓડ ભાઈઓ,
બોલો પ્રધાનજી.
અમારા મહારાજાનો આદેશ છે, તમને 50,000 તો નહીં પણ 61,000 રૂપિયા આપશે, પરંતુ મહારાજાનો એવો આદેશ છે કે આજુબાજુના આવા કોઈ નગરની અંદર જાંબુસરના રાજા સિવાય જાંબુવનમાં આવું કોઈ તળાવ ના ખોદી શકે એવું તમારે બહુ આગ્રહ રાખવો પડશે.
તમે જેવું કહેશો એવું કરીને આપશું અમે.
ભલે ભલે, આ તો તમારું કામ ચાલુ કરો.
સગનભાઈ, ઓ કામ તો મળી ગયું, ભાવ તાલે થઈ ગયો, પણ હવે ગોળવાનું ચાલુ કરવું પડશે.
હા મગનભાઈ, તો છગનભાઈ, હું શું કહેતો, આપણે તગારી એક છે અને ઘૂઘરી બે છે.
બોલો મગનભાઈ.
એક તગારું આ ઘૂઘરી નાખે, એક તગારું મારી વાડી નાખે,
તમે આ ખરું લાયા, એક તગારા બે જણા વચ્ચે એક તગારું લાયા.
એક તગારું ઘણું થઈ ગયું.
કાઠિયાવાડી ખોદરે તળાવ, કાઠિયાવાડી ખોદ તળાવ,
એ છગનભાઈ, કામ કરીને થાકી ગયા, થોડું નાસ્તો પાણી કરી લઈએ.
બોલો મગનભાઈ. એવું તો થાક તો બહુ લાગ્યો, હવે નાસ્તો પાણી કરવું પડે. કયો તમારી બાયડીને બનાવી દે.
અરે ગુગરી, ઓ ગુગરી, અરે છગનભાઈ, બીજી વાત તો પછી તમારા વચ્ચે પ્રેમ થયો.
બોલો મગનભાઈ. અમારે વચ્ચે તો વેલણ જેવો પ્રેમ.
ઓહો, એટલે કઈ રીતના?
રોજ વેલણે વેલણે માર પડે.
ઓહો છગનભાઈ, આ તો કશું કર્યું.
અને તમારે કેવો પ્રેમ?
હવે તો આ પ્રેમ જોયો. અરે ગુગરી, ઓ ગુગરી, અરે ગુગરી, છગનભાઈ શું કેવું થાય કે આપણે પેલો પ્રેમ જોયો એમને? ના છગનભાઈ, આપણે મારી વાત કરતા મને પ્રેમ હવે એક થાળી ખાઈએ
બોલો છગનભાઈ. ઓહો
અને બાજુવાળા કે થાળી થાળી માર પડે.
ઓહો,
હું વાત કરો?
ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, હા ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, એમ તું ગોરી આહો ગોરી, કે ધક ધક ધડકે દિલ કે મળવા કે ધક ધક કે દિલ કે મળવા તડપે દિલ.
છગનભાઈ, આ પ્રેમ જોયો ને મારો કેવો હતો?
બોલો મગનભાઈ. તમારા પ્રેમની તો વાત થાય એવી નથી ભાઈ.
એ છગનભાઈ,
બોલો મગનભાઈ.
ભાભીને રોટલા કરતા આવડે?
ભાભી રોટલા કરતા નહીં આવડે.
શું વાત કરો? કે રોટલો ફૂલે નહીં તો તાવડું સુકમણી, એ મધદરિયે પાર ઉતારે નહીં તો નાડી સુકમણી, એ ગમે તેવું લાકડું સારે તો સારી સુકમણી, આ ખેતરમાં રોડામાં એના ઘરવન ધોઈને ગળે ફટો પાણી સુકમણી.
વાહ વાહ.
છગનભાઈ, તમને શું થઈ ગયા?
બોલો મગનભાઈ.
હે ઓહો ધન કોદહરે તારા, ઓ ધન કોદહરે તારા, ઓ ધન કોધના પોણીના સણકાવા, હે ઓ ધન બોલે રે તારા, ઓ
છગનભાઈ, પાણી તો આવી ગયું.
મગનભાઈ, પાણી આવી ગયો.
પ્રધાનજી બોલે પૈસા લઈને આપણે ઘરે જઈએ.
પ્રધાનજી,
બોલો બોલો ઓડ ભાઈઓ.
પ્રધાનજી, તમે કીધું હતું એ પ્રમાણે તળાવ ગોળાઈ ગયું ને પાણી પણ આવી ગયું છે.
એવું છે, બહુ સરસ, બહુ સરસ.
પ્રધાનજી, પાણી તો ચાખો થોડું.
બોલો બોલો.
પ્રધાનજી, હવે તળાવ તો ગોળાઈ છે, મારે મહેનતાણું આપી દો.
હા, તો હું મહારાજા જોડે જઈ અને મહેનતાણું તમને આપું છું. મહારાજાને મારા પ્રણામ છે.
પ્રણામ છે.
મહારાજા, આ ઓડ ભાઈઓએ સરસ મજાનું તળાવ ખોદ્યું છે અને પાણી પણ બહુ સરસ મજાનું છે, બહુ મીઠું અને સુંદર.
તો પ્રધાનજી, ખજાનામાંથી 61,000 રૂપિયા લઈ જાઓ. કોઈ ભાઈઓને તેમની મહેનતાણું ચૂકી દો ને માન સન્માન સાથે તેમને વિદાય કરો.
ભલે ભલે. બોલો ઓડ ભાઈઓ.
પ્રધાનજી, હવે અમારું મહેનતાણું ચૂકવી દો.
હા, બોલો બોલો. તમારે તમારું મહેનતાણું જોઈએ છે એવું ને? હા, તો ઓડ ભાઈ, જે ભાઈને મહેનતાણું જોઈતું હોય એ મારી જોડે આવે.
છગનભાઈ, મહેનતાણું તમે લઈ જાઓ.
કોણ ભાઈ? બાબા, તમે તો મોટા કહેવત તો મોટા એટલા ખોટા.
બોલો કાકા, શું લેવું છે?
લાવો મહેતાણું લાવો.
તમારે મહેનતાણું જોઈએ છે?
હા. ના બેટા, તું જઈ ગયા, આ તો મારે પડ્યું મને.
બોલો.
બાબા,
અરે ઓર ભાઈ, હજુ બીજું કોઈ હોય એ પણ મહેનતાણું લઈ જાય.
તમે પૈસા
શું લેવું છે?
મહેનતાણું.
અરે અમારા નગરની અંદર એવો રિવાજ છે, કામ તો ભલે ગમે તે આવીને કરી જાય, પણ મહેનતાણું ચૂકવવામાં નથી.
છગનભાઈ, તમે જો.
પૈસા લઈ તમને ના આપે કોઈ.
ના ના, એ તો દિવાળીના ફટાકડા ફોડું છું.
પ્રધાનજી, ઓ બે જણા તમારા મારા બાપો આવીને ગયો અને મારો ભાઈ પણ આવીને ગયો.
બોલો બોલો. અરે તમારી ઘૂઘરીઓ પણ આવે તો પણ મહેનતાણું તો નહીં મળે.
મહેનતાણું તમે ના આપો. મહેનતાણું તો અમારે આપવું જ પડશે.
અરે ભાઈ, જે રસ્તે આવ્યા હોય તે ચાલ્યા જાઓ, અહીં એવું કોઈ મહેનતાણું રિવાજ નથી.
તો પ્રધાનજી, તમે પણ સાંભળી લો, જો પસીનાનો પૈસો મહેનત કરી હોય ને તો પસીનાનો પૈસો ના મળે તો તમને આ તળાવની અંદર છગનભાઈ
બોલો બોલો.
છગનભાઈ, ઓહો,
પૈસો તો મળવાનો નથી, કારણ કે આ પ્રધાન બહુ ક્રોધી છે. પૈસો મળશે નહીં તો આપણે આ તળાવનું પાણી, આ તળાવનું પાણી હંમેશા માટે કાળું અને ખારું રહેશે, એવો અમારો ઓરડો શ્રાપ છે.
પાણી આથી કાળું અને ખારું રહેશે.
અરે ઓડ ભાઈઓ, આવા તો કોઈ શ્રાપ પડતા હશે? કેટલા વર્ષથી અમારા નગરમાં પાણી પણ નહોતું હતું, તો શું ફરક પડી ગયો?
ભલે ભલે પ્રધાનજી.
મહારાજાને મારા પ્રણામ છે.
પ્રણામ છે.
ઓર ભાઈઓને મહેનતાણું આપી અને તેમને સારી રીતે વિદાય આપી છે.
પ્રધાનજી, આપણે તળાવે જઈએ અને તળાવ કેવું ખુદે છે મારે જોવું પડશે અને મને પાણી તો પીવડાવો.
ભલે ભલે.
તો પ્રધાનજી, આપણે નગરની અંદર બહુ સુંદર અને તળાવ, સરસ તળાવ ખોદ્યું છે અને પાણી પણ સરસ દેખાય છે, તો જરા મને પાણી તો પીવડાવો.
ભલે. લો મહારાજા. શું થયું મહારાજા?
પ્રધાનજી, આ તળાવનું પાણી તો ખારું છે.
અરે ના હોય મહારાજા, મેં મારી જાતે પાણી ચાખ્યું હતું તો સુંદર અને મીઠું હતું.
તો પ્રધાનજી, આ તળાવનું પાણી તો ખારું છે અને જેમ સમય જાય છે તેમ પાણી કાળું પણ થાય છે.
હા હા, વાત તમારી સાચી છે, પરંતુ પાણી તો મેં જોયું હતું અને ચાખ્યું પણ હતું.
પ્રધાનજી, તમે કહો છો કે મેં ચાખ્યું વખતે પાણી ખારું નહોતું અને મીઠું હતું, પણ અત્યારે પાણી ખારું અને કાળું થયું છે, તો ચોક્કસ તમે કોઈ કપટ કર્યું લાગે છે.
ના ના મહારાજા, મેં કોઈ કપટ કરી નથી.
પ્રધાનજી, સાચું કહો, તમે કોઈ કપટ કર્યું લાગે છે મને.
ના ના મહારાજા, મેં કોઈ કપટ નથી કર્યું.
તો આ તળાવનું પાણી ખારું અને કાળું થવાનું કારણ શું છે?
એ તો આપણને શું ખબર.
અરે ભાઈ, તમે શાની ચર્ચા કરી રહ્યા છો?
તમે કોણ છો?
હું રણુજાના રામદેવ પીર છું. અહીંયા ઘોડીલો લઈને રમવા માટે નીકળ્યો હતો, પણ તમને બંનેને વાતો કરતા જોઈ અને હું ઊભો રહ્યો છું અને પૂછું છું કે તમને શું સમસ્યા છે?
હા હા હા, રણુજાના રામદેવ પીર છો. તમારા નગરની અંદર પાણીની બહુ સમસ્યા હતી. પશુ પંખીઓ પાણી વિના કલરાટ કરી રહ્યા હતા, ઝાડવા સુકાવા લાગ્યા હતા. તેથી અમે જંબુસરની અંદર તળાવ ખોદાયું છે, પણ આ તળાવનું પાણી ખારું અને કાળું થઈ ગયું છે.
હા તો મહારાજા, આ તળાવનું પાણી ખારું અને કાળું થવાનું એક જ કારણ છે કે તમારા પ્રધાને જે ઓડોએ કામ કર્યું હતું એમને તમે મજૂરી ચૂકવી નથી અને એમને મહેનતાણું આપ્યું નથી, એટલે તેમનો શ્રાપ છે કે આ તળાવનું પાણી કાળું અને ખારું રહેશે એવો શ્રાપ આપીને ગયા છે.
પ્રધાનજી, આ વાત સાચી છે.
હા મહારાજા, આ વાત સાચી છે. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
તમારી ભૂલના કારણે આ તળાવનું પાણી ખારું અને કાળું થયું છે, તો નગરની પ્રજા પાણી વિના આવી વખત.
અને એમાં પણ એક વાત પણ એ છે કે તમને પણ ગર્વ હતો કે જગતમાં આ દુનિયાની અંદર કોઈ મારા જેવું તળાવ કોઈ ગોડાવી ના શકે એવું તળાવ બંધાવજો, એવું અભિમાન પણ તમને હતું. એટલા માટે આ તળાવનું પાણી ખારું અને કાળું જ રહેશે.
તમે કહો છો કે પ્રજાને મહેનતાણું ના ચૂકવવાથી તળાવનું પાણી ખારું અને કાળું થયું છે, અને રાજાને અભિમાન હતું, અભિમાનના કારણે તળાવનું પાણી ખારું અને કાળું થયું છે. તો આ વાત અમે કેવી રીતે માની લઈએ? આ તળાવનું પાણી મીઠું થવાનો કોઈ ઉપાય ખરો?
ખરો. આ મારી કટોરીની અંદર પાણી છે, એ તમે તમારા તળાવની અંદર નાખશો એટલે તમારા તળાવનું પાણી હંમેશા મીઠું જ રહેશે. લો, આ કટોરી ભરી અને તમારા મહારાજને પાવો.
ભલે ભલે પીરજી.
હા હા, આ તળાવની પાણી તો મીઠું થઈ ગયું પ્રધાનજી.
હા.
તો આ રણુજાના રામદેવ પીરને જંબુસરના જંબુવન રાજાના પ્રણામ છે.
પ્રણામ પ્રણામ. અરે આજ હું રે કહો રાણા જાનો રાજ
આજે હું રે કહો રણુજાનો રાજા.
રે રામદેવ.